તો કેમ છો મિત્રો, welcome back to my new blog. તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આજે હે હોલી, તો બધાને હેપી હોલી. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા ને જો નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લીધું છે અને અટાણે પાણે અમારે જવું છે, જો આ વિવેકભાઈના ઘરે જવાનું છે. એને અહીંયા કાયમ છાશ લેવા જવાનું હોય, કેમ કે આપણે છે ને ભી દોવા નથી દેતી. અને આજે જો કે હજી હોલી છે પણ કોઈ હજી કલર લગાડ્યો નથી, કેમ કે એકચ્યુઅલીમાં મને પસંદ નથી એવું બધું કાંઈ.
મને તો કોઈ રંગ લગાડવા જેવું જ નથી.
અને આપને કોઈ રંગ લગાડે એવું છે નહીં.
દુઃખ ભરી દાસ્તા.
કિસે હમ બતાએ. તો મિત્રો આપણે છે ને હોળી રમવાનો વિચાર જ નતો. આ દુકાન આવ્યો હતો ને, થોડુંક કામ હતું ને દુકાન આવ્યો હતો ને, તો આ પૂગી ગયા. જો આ પકડીને ભરી મૂક્યો ત્રણ જણા થઈને. અરે અરે મારે વિડીયોનું કામ હતું, હું કોઈ સારા કપડાં હે ને જરા કાંઈ વિડીયો શૂટ કરી લો. વિડીયો શૂટ થઈ ગયો મિત્રો.
હોળીમાં ભાઈ કલર લગાડવો જરૂરી છે.
હું કલર લગાડવો જરૂરી છે? આમ કાંઈ હાલે?
આમાં જો યાર, પૂછવાનું થોડું હોય, આમાં ભરી જ નાખવાનો હોય.
હાલા રાખે. જો હજી તો આ કોથરા લઈને રખડે. કેટલાક વાગ્યા સુધી ભાઈ?
હજી હજી ચાર પાંચ જણાનું કામ ઉતારવાનું બાકી છે.
12 1 તો વાગ્યો હવે ભાઈ, બહ કરો ને.
ચાર પાંચ જણાનું કામ ઉતારવાનું બાકી છે હજી.
હવે તો બે ત્રણ જણા અહીંયા ફોન કરીને ફોન આવીને પછી ભરવા છે.
હા, બરાબર બરાબર, તો બધાને આજ તો ઉલાડી દે. એટલે તો કલિયો નતો આવતો, એટલે કલિયો મમરા ભરાઈ ગયા એના.
बहुत बढ़िया, बहुत बढ़िया, शानदार। सामने आप सामने देख सकते हो हमारे कैमरे में।
ના, નજી હું નીકળો તો.
यार मैं इतना सुंदर क्यों हूँ?
સૂર્યાભાઈ, સૂર્યાભાઈ ને આરતીમાં લઈ લીધા ભાઈ આપણે.
મિત્રો આ સૂર્યાભાઈ એમનેમ આવ્યા હતા અને આપણે હરખા કરીને હજી બધાને ફોન કરી કરીને બરકવા આવ્યા.
કે ભૂત જેવા લાગે, એને જ ભૂત બનાવી દીધા કે બધા હરખા થઈ ગયા અમે.
હા, અમને કે ભૂત જેવા લાગે, એને જ ભૂત જેવો બનાવી દીધો. જો હવે લાગ ને તું ભૂત જેવો. હે હાલો
હાલ ઓલા ભાઈ પૈસા દેવા.
હવે બધા ભૂત જેવા થઈ ગયા. હાલો હાલો હાલો. મિત્રો હવે આપણા કલ્પેશભાઈ નો વારો લેવાનો થાય છે. મિત્રો અહીંયા હમણાં આવે એટલે કામ લઈ નાખવાનું છે, કાંઈ વિચાર્યા વગર. એ લાકડી ના કાંઈ રેવા દઉં, રેવા દઉં, રેવા દઉં લાકડી કાંઈ
મમરા ભર દેવા આવ્યો.
વેટિંગ ફોર.
મારો ને હવે શર્ટ જ છે હવે.
બહુ.
લે લે દીપક, આય આય આય. શુભ કામમાં દેરી ના હોવી જોઈએ.
મને મને લગાડવા દે થોડો.
આયો નાખો તમે.
એ પાછલું તારામાં છોકરાનું.
ઓ હોય જોતા તો મારી પાકી દીધેલા.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
બોલો રામા પી.
हरामी हो बेटा।
લે, આ કઈ તો પાકા કલર નો ઘા છે એનો. હા, તો પાકી દીધી તમે તો. હા હા હા, મજા આવી. બતાડે તને ચોટો લાગે.
હાલો હવે જાવું છે આમ વાડી.
કેટલા વાગે આવશે બોટલ લેવા?
હા, ફોન કરી ભાઈ.
તો એને બપોર વસાર ના મોકલતા, બપોર પછી આવે.
હા હા.
11 ટાણે 15.
ના ના, બપોર પછી જ આવે.
તો માસ્તર
હવે
હા, પણ હું નિરાંતે પ્રેમ વાળું હોય, ઓલું લવિંગ વાળું.
ના ના ના, ખોટા ઠેકડા ના મારતો.
લવ લવ લવલી.
લવલી ભાઈ, હવે લવલી. હાલ આજે કઈ બાકી કરી
મારો પગ દુખે.
તું હરખો નથી રહેતો.
હા, હું આ લોકોએ મને પકડી લીધો, હું આમ કરી બેસી ગયો. કરો દી કરવું.
ઢગલો કર્યો આના ઉપર તો.
હાલ વાહ, આપણે દુકાને.
હાલો હવે દુકાને નીકળીએ.
હવે ભાગી જાવ.
તો
ભાંગ પીતા હે ભાંગ.
મિત્રો તમે જોઈ શકો આપણા સુરેશભાઈ જો બધાને બધા દે.
और मिल जाएगा कटर मिल जाएगी कटर.
એ યુટ્યુબર કા છે.
તો મિત્રો અટાણે બપોર થઈ ગયા છે ને હવે અમે બધા ઘરે નીકળી છે. તો tata bye bye, happy Holi પૂરી
સમાપ્ત.
સમાપ્ત.
ટાઈમ સમાપ્ત હુઆ. આ 2 વાગે.
ટાઈમ સમાપ્ત હુઆ. હવે નાઈ
2 વાગે.
2 વાગતા ગયા.
જોઈને કામ ધંધે સડી જવાનું.
હાલો.
આપણી હેપી હોલી પતી ગઈ, પૂરું. Tata bye bye and see you.
1.5 વાગ્યો.
આવજો. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. સ્વાહા, જય માતાજી. પછીના બ્લોગમાં મળ્યા. સબસ્ક્રાઈબ કરી નાખજો. હેપી હોલી નહીં.